બનાસકાંઠા ભાભર મેશપુરા ગામની સીમમાંથી ટુકડા કરેલી લાશ મળી આવી છે. રોડ ઉપરથી પસાર થતા લોકોને બાવળની જાડીમાં પ્લાસ્ટિકના થેલામાં કંઈક શંકાસ્પદ વસ્તુ લાગતા ભાભર પોલીસને જાણ કરી હતી, જે બાદ પોલીસે તપાસ કરતા થેલાની અંદરથી 30થી 35 વર્ષના વ્યક્તિના હાથ, પગ અને ધડ અલગ કરેલ માથા સહિતની લાશ મળી હતી. ઘટનાની જાણ આજુબાજુના ગામ લોકોને થતા લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા, જે બાદ પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. હાલમાં પોલીસે હવે તપાસ શરૂ કરી છે કે મૃતક યુવક કોણ છે.
ત્યાં આવ્યો અને જોયું તો બધા લોકોને એવું લાગતું હતું કે આની અંદર કંઈક શંકાસ્પદ હોય એવું દેખાય છે, મનુષ્યનું કરેલું હોય એવું કે કોઈ ગમે તે રીતનું. પછી પોલીસને જાણ કરી, પોલીસ આવી. અત્યારે ફરીથી સરપંચને બે અત્યારે છીએ અને ગમે તે કંઈક મૂળ માણસ છે, કોણ છે એ ખ્યાલ નથી.
કેવી હાલતમાં લાશ મળી છે?
પોલીસે ખોલી ત્યારે દેખાય છે કે ટુકડા એના કરેલા હોય એવું દેખાય છે.
પોલીસ સ્ટેશન ફોન આવતા અમે તાત્કાલિક પોલીસના માણસો આવી અને એને ચેક કરતો અંદર પુરુષની લાશ આવી મળી આવેલ છે અને એ લાશના ગરદન, હાથ, પગના ટુકડા કરેલા છે. કોઈ અજાણ્યા પુરુષની લાશ.